રામ રામ સીતારામ, જય હિન્દ, જય ભારત. આપણે આવી ગયા છીએ ખડના ભાઠામાં આંટો મારવા. જો તમને ખડના ભાઠા બતાવું છું. આવી ગયા, વિશ્વમાં વાવી દીધી મકાઈ. માઠો મેં કાઢી નાખ્યો હતો. વૈશમાં વાવી દીધી મકાઈ અને એની વસાળે ખડના માઠા જા હુયા ફૂટ્યા. જો આવડા આમાં ખડના માઠા જ હતા. નેપિયલ ઘાસ, નેપિયલ ઘાસ. પછી બે ચાર વરા થઈ ગયા એટલે પછી ન હોય. જો મકાઈ આવી બતાય. એમાં જો મોટા મોટા ભાઠા સોંપ્યા હતા, મોટા મોટા દેખાય. પાંચેક કિલો મકાઈ નહીં દીધી. મકાઈ હટ નીકળે જાય ને, હટ નીકળે જાય તો પછી ખડ વાઢવાનું શરૂ થઈ જાય ને. અને પછી આ એક કેરા મકાઈ ઘટી ને પેલ ઘાસના ભાઠા વાવી દીધા છે. આમાં આમ હા સાઈડ છે, ત્રણ ધોરિયા જેવું રહ્યું ને એમાં એમાં નાખી દીધી બાજરી. ખાવાની બાજરી જે આપણે આવે ને નાખીને પાઈ દીધી. મેં ઉંબા લઈશું. નીણના અત્યારે ભાવ કેવા, લીલી લીલી જુવારના દોઢસો આજુબાજુ છે અમારે બોટાદમાં, એવું થોડુંક રહે. સામે અત્યારે મેથી રહે ને, અહીંથી માંડે સામે સુધીની મેથી હતી. ઢોરને ખવડાવતા જાય છે. બે વખત અમદાવાદ જવા દીધી પણ કંઈ ભાવ નથી. જો ડુંગળી એટલે છે મિત્રો. અને જો પાટા પાથરા ઝાકલ માલિકા ન કરી જાય ને એટલે હમણાં સેજ તડકી થાય છે એટલે કાઢી લઈશું. ત્રણસો સાડે ત્રણસો રૂપિયા ભાવ થઈ ગયો ડુંગળીનો. જો આવી છે મિત્રો. આવા આવા દડા આવે ને, આવા આવા દડા તો ત્રણસો આજુ ચારસો આજુબાજુ તો આવે છે.
જો એટલો પટ્ટો પાથરો, આ બધી નણી નાખી છે એટલે બે ત્રણ કેરા, ઓલી બધી બાકી. અહીંયા ત્રણ કેરા નીંદ્યા છે, એટલે હું નીણ્યા છે, નીંદાય ક્યાં? આ બાકી લાગે, અહીંથી આમ બાકી, અહીંથી આમ નીણેલા. જો થઈ રહી છે એવી દોઢસો બસોમાં. મિત્રો, જુનાગઢ તુવેર જો એવી તુવેર વળી જાય છે. આપણે આમાં ઉતરવાની ગણતરી નથી. કાબરી કહેવાય, દાણા મોટા થઈ ગયા છે, આવડા આવડા દાણા થઈ ગયા. હા, ફાલે એન ખરા છે, તો આમાં છીંગું માલ એટલો પકડી લીધો ને, જો એવા છે બધા.